Dhiren Randheja officially YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને થોડી પળો ખુશીઓથી ભરો.
કેમ છો બધા મજામાં? હું છું ગુરુ પટેલ. આજે જ્યારે સમગ્ર દુનિયા રામમય બની ગઈ છે ત્યારે મને પણ શ્રી રામની કૃપાથી એક ભક્તિનો અનેરો આનંદ મળ્યો, જે હું તમારી સાથે શેર કર્યા વગર રહી શકતો નથી. તો લો સાંભળો શ્રી લાલજી મહારાજને.
આપકા શુભ નામ?
ગુરુ.
હું દાવલ શ્રી Lalaji Maharaj આખી ગુજરાત સનાતન ધર્મની, પ્રભુ રામચરિત માનસની, રાજા રણછોડરાયની, 64 વેણી દેવી ચલોતર મૈયાની હું ધૂન ઉચ્ચારણ કરીને મારા ભક્તોને, સમસ્ત જીવોને મારા શ્વાસોથી સનાતનની મર્યાદાની આજ્ઞાનું પાલન કરીને ભક્તોને આનંદ અપાવીને પણ રે પણ રે પણ રે ઓ સિદ્ધના દાદા, ધૂણાવાળા દાદા, ઓ દાદા રે, સદા ભવાની દાહિની સન્મુખ રહેતી ગણેશ, પાંચ દેવ રક્ષા કરે હો ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. આપણી ભારત માતાના અંદર અયોધ્યા શ્રી રામજી રાજા 500 સાલ એન્ડ પ્રેઝન્ટ પ્રભુ પધારવાના, તમારા આશીર્વાદ જાય, બધા ભક્તોને શાંતિ મળે. રામ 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 રે ઓ જપ લ્યો હો શ્રી રામ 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 રે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. બોલો ગુરુ ભાઈ કે કુલ દેવતાઓ કી જય. ગુરુ ભાઈ का इષ્ટ દેવતાઓ કી જય. મંગલ ભવન અમંગલ હારી દ્રવ હો તો દશરથ અજરી બિહારી રામ સિયા રામ ઓ રામ જય જય રામ રામ સિયા રામ રામ જય જય રામ. દીન દયાલ વિરદ સબ ભારી, હરઉ નાથ મમ સંકટ ભારે. રામ સિયા રામ, હો રામ જય જય રામ. હો રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ સિયા રામ, હો રામ જય જય રામ. હો બડે ભાગ્ય અમારા ગુરુજીને કોઈ અચ્છે કર્મ કર્યા, અમને દાવલ મળ્યા, અમારી દાવલ બસ્તીમાં પાવન કરવા આવ્યા. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ સિયા રામ, હો રામ જય જય રામ. સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ. ઓ રામ રામ રામ, રામ રામ રામ, રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ. રામચંદ્ર ભગવાન કી જય.
જય.
આજ કે આનંદ કે જય.
જય.
આનંદ કરાने વાલે ગુરુ ભાઈ કી જય. નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ.